અને આવો રે મેલડી આવો, આ આવજે મારી દૂધ બાજરી અને દીકરાની દેનારી, મારી નવો નવ્વાણું વીઘાની, મારી આ મજના ઝાડવોની, મારી મેલા ભુવાની મેલડી આવો. માતું ના મલી હોત તો ઓ my અમારું આખું પાર ના પડત. ઓ મેલડી, તું ના મલી હોત તો જોયેલો સપનો ધૂળને ધોડી બની જાત. આવજે આવજે મારી મેલડી, વરજે આવરાયો. અને હોબરજે હિલોલ વાહણામાં અમા ગોવા ભગવાનની બુવા પડી. ઓ માર બારીઓ મોડવે ધૂણસ, એક વારો મિયો આયો એટલે ચેવું બોલવા મોડ્યો કે રબારી, રોજ તમે ધૂણો ને નાટક કરો એ અમને પોહાય નહીં, પણ અમે કે તમે હાચી માતા ધૂણતા હોય તો હું ત્રણ પતિત મેલું ને એ પતિત પકડો તો જ ધૂણવાનું, નકર કાલ મઢન જલારામ તારું મારવાનું. તે દાણ રબારીઓ કહેવા મોડ્યા, મુવા, આ રાવરની ડેખલીએ દેરું હોય, વાઘરીની જબોને માતા હોય અને અમારી રબારીઓની રેણી કેણી ના રોમ હોય, મુવા તું પાછો પડી જાન. કે પાછો પડાય બીજો કે છે, અરે રે, એટલા પેલા એ તળ પતિત મેલ્યો. પેલું પતિત કે છે, કારુભાઈ ભુવાજી, કે આ જમાલપુરના ફૂલ માર્કેટમાં ગુલાબના ફૂલમાં મેલ્યું. બીજું પતિત ગોમના તલાવની એ મોછલાની જીભમાં મેલ્યું. આ ત્રીજું પતિત એ ઓરો મિયો કે એ હોકો પીતો તો એ ગલમાં મેલ્યું છે. મારી હિલોલ વાહણાની મેલડી એ વીરાએ મરકલું માર્યું એ જ ગોયો. શું બનાવું માં? નખો ભરજે બારીઓ એ રેડી કરી, મારી ગોવા ભગવાનની મેલડી આઈ. ઓ વરા મિયા હોભરને કે આ પેલું પતિત જમાલપુરના ફૂલ માર્કેટ મેં ગુલાબના ફૂલમાં છે. બીજું પતિત કે આ ગોમના તલાવની મોછલાની જીભ મેં છે.
અને ત્રીજું પતિત પકડું અને હિલોલ વાહડામાં વરો મિયોનો વૈષ્ણા કાઢું તો રબારીની માતાને કુણ ઓળખ? તે દાડ વરો મિયો કે માં ભૂલથી માં માફ કરતા કે મારી મેલડી કે થૂકેલું કોઈ દાડો કરાય નહીં. આ ત્રીજું પતિત તું ઓકો પીવસ એ ગલમાં મેલ્યું છે. અરે રે આજે હિલોલ વાહડામાં વરો મિયોનો વંશ કાઢ્યો એની એ માતાયો છે. એટલે કારુભાઈ, બોલુભાઈ, ભગવાનભાઈ, જગદીશભાઈ કે આપણને ફાવ તો પગે લાગીએ. ભૂવો ગરીબ હોય કે તાલેવન હોય, ભૂવો હોનું પહેર્યું હોય કે ના પહેર્યું હોય, ભૂવો ગાડી લઈને આવ્યો હોય કે હેડીને આવ્યો હોય, ભૂવો રવિવાર ભરતો હોય કે ના ભરતો હોય, પણ તમને ફાવતો પગે લગાય, ના ફાવતો ના પગે લગાય, પણ કોઈ ભુવાની વસનભાઈ મશ્કરી કરાય નહીં. આવજે આવજે મારી મેલડી આવજે આવરાયો. જય મેલડી, જય મેલડી, જય મેલડી. આવો રે ઓ માયાવો, આવજે આવજે મારી કનીજના ઝાડવોની, મારી વસન ભુવાની કનીજી આવજે આવજે મારી ગોમટોડોની વાજેણાવો, આવજે આવજે મારો ભીતરનો ભરું હોય આવો. માં કહેવાય છે, કહેવાય છે, ઓ માં સત્સંગની વાતો કરીએ તો જો કંસ ડૂબકી મારે તો હંસ બની જાય, અને હંસ ડૂબકી મારે તો પરમહંસ બની જાય. ભક્તિ કરવી હોય તો નરસૈયા જેવી કરાય, અને વિશ્વાસ રાખતો હોય તો પેલા જ જેવો રખાય. આશા રાખવી હોય તો શબરી જેવી રખાય. પોકાર પાડવો હોય તો દ્રૌપદી જેવો પડાય. આમંત્રણ વિદુર કે જેવું રાખવું અને ઇંતજાર કે મીરા જેવો હોય તો મારા કોનુડાને એક દાડો તો આવવું જ પડે. આવજે મારી કનીજના ગોમટોડોની કનીજી આવજે આવરાયો. ને આવો રે ભુવાજી.
એટલે ઓ મા ભુવાજી, એટલે આ ભુવાજી એટલે ખરા અર્થમાં એવું છે કે આ ભૂલા પડેલા મોણહને હાચો માર્ગ બતાવે એ ભુવાજી. માં ભુવાજીની પાઘડી ઉતરે એટલે ઘડી તારા આભમેથી ઉતરવું પડે. આવજે આવજે મારા હાચા હંગાતના ધીરા, આવજે આવરાયો. ને આવો રે ઓ માયાવો. સરસ્વતી રાગજે, પણ કે હઈ હુથાર હોની કુભાર હોય કે દરબાર કે પટેલ હોય કે ઠાકોર હોય, પણ જેણી એટલી દીકરી કે એડીની એટલી બુન મોટી એવી માં નજર રખાવજે. અરે રે કારુભાઈ બુવાજી કે છે, આ લુગડે પડેલો ડાઘો કાલ ગુલાબના પોદડીનો કાલ બ્લીચિંગ ના પોણીએ ધોવાઈ જશે, પણ કારજે પડેલો ડાઘો કોઈ દાડો નહીં જાય. આ બે વોશો છે, બે વોશો એ હજાર વોશો કવર કરતી હોય, પણ ઓ માયા બે વોશો કોઈ દાડો કમરો ના આવે એવી ઓર રખાવજે કે આ હઈ હુથાર ઓની પટેલ દરબાર કે છે, ઠાકોર ગમે તે નાત હોય, પણ કે જેણી એટલી દીકરી એડીની એટલી બુન ન મોટી એવી માં નજર રખાવજે. માં કોઈ દાડો આ લુગડે ડાઘો ખોટો ના પડે એવી નજર રખાવજે. આવરાયો ને આવો રે કારકા આવો. આયા હોની નવલી રાતનો દાડો છે, હોર રોણીઓ ગરબેરમાં આ હતરમી નાર ક્યોથી આઈની ઓળખણ ના હોય. રાજા પતઈએ તારો શેડો ચાલ્યો, ઓ મા તન વાંધો પડ્યો હોય, ઓ મા તે દાણ પતઈનું ઓ મા તમ પતન કર્યું હોય. આવજે આવજે મારી કારુડી, આવજે આવરાયો.